આજે ખાસ રાજુલા શહેરમાં ગણપતિ મહોત્સવની પધરામણીની શોભાયાત્રાઓ નીકળી અને વાજતે ગાજતે રાજુલા શહેરના 40 જેટલા વિવિધ પંડાલોમાં ગણપતિ મહોત્સવનું આયોજન થયું છે. ખાસ કરીને રાજુલાના રાજા વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા દ્વારા પોલીસ ચોકમાં બાજુમાં મોટો પંડાલ બનાવી અને ગણપતિ બાપાને પધરામણી કરી છે. ઉમંગ અને ઉત્સાહથી રોજ આરતી પ્રસાદનું આયોજન થશે અને જાહેર ધર્મભક્તોને દર્શન કરવા, આરતીનો લાભ લેવા વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આમંત્રણ આપું છું. અને ઘરે ઘરે પણ એટલી રાજુલામાં પધરામણી થઈ છે અને ખૂબ જ ઉમંગ ઉલ્લાસ સાથે રાજુલા શહેરમાં આજે કોઈ વરસાદ ન હોય અને ગણપતિ બાપાની સ્થાપના રાજુલાના તમામ પંડાલોમાં થઈ છે અને આનંદ અને ઉત્સાહ અને બેન્ડ વાજા સાથે ભક્તિમય વાતાવરણ ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે રાજુલા ખાતે થયું છે.